હું નટુભાઈ ભાલાળા, ગામ મોવિયા, તાલુકો ગોંડલ, જિલ્લો રાજકોટ. મારો મોબાઈલ નંબર 9978914281. છેલ્લા એક વર્ષથી હું આ ટ્રેક્ટર માઉન્ટેન સ્પ્રેયર પંપ બનાવું છું, જેમાં 200 લીટર, 300 લીટર અને 500 લીટર પાઇપવાળો, બૂમવાળો, વ્હીલવાળો એમ અલગ અલગ પ્રકારના અત્યાર સુધી 13 મોડલ બનાવ્યા છે. આ પંપ છે એ 500 લીટરનો છે, વ્હીલ વિનાનો, હાઇડ્રોલિક ઉપર ઉપડે એવો. આના વિશે અગાઉના વિડીયોમાં આખે આખી વિગત આપી દીધેલી છે કે કેવા ફિટિંગ છે, કેવા પાર્ટ છે, કયો પાર્ટ શું કામ કરે છે. આ વિડીયો એટલા માટે બનાવ્યો છે કે આ એક કસ્ટમરની ડિમાન્ડને આધારે થોડોક અલગ પ્રકારનો આંબાના બાગમાં છાંટવા માટે બનાવ્યો છે. એની ડિમાન્ડ એવી હતી કે મારે આ ગરેડામાં એક સાથે બે પાઇપ જોઈ 100-100 મીટરની. હવે એનું કનેક્શન જે આપેલું છે, અહીં સુધી તો પાણી આપ્યું એવો વિડીયો જોયો છે, પણ અંદરથી આપણે બે કનેક્શન આપ્યા છે અને એક સાથે આ બે નળી આવી રીતે રાઉન્ડમાં વીટેલ છે. અને એક સાથે બે નળી કેવી રીતે કામ કરે છે, આ એક સાથે આ બે નળી છે, એટલે એક આ સાઈડ જવા દેવી હોય અને એક સામેની સાઈડ જવા દેવી હોય તોય ચાલે, અને એક સાઈડ બંને નળી છાંટવી હોય, દવા છાંટવી હોય તોય ચાલે. એ રીતનો આ પંપ બનાવેલો છે. હવે આનો સ્પ્રે કેવી રીતે થાય એ જોઈ લઈએ. આના સ્પ્રેની વાત કરું તો આ એક સાથે બે ગન એક પંપથી ચાલે છે અને આનો કોઈ પણ 20, 25, 30 ફૂટ સુધી ઊંચું ઝાડ હોય તો આરામથી દવા છટાઈ જાય. આખે આખામાં દવા છાંટવી હોય તો આ એક સાથે બે સાઈડ છાંટવી હોય, એક ઝાડ ઉપર બે ગનનો યુઝ કરવો હોય, સામ સામે યુઝ કરવો હોય, ગમે એ રીતે આનો યુઝ કરવો હોય તોય થઈ શકે. આ રીતની આ આખી એક નવી પ્રકારનો આ પંપ બનાવ્યો છે, જેમાં એક સાથે બે નળી કામ કરે છે. હવે નળી કેવી રીતે વીંટાય બંને સાઈડથી એ જોઈએ તો એક નળી ટ્રેક્ટરથી સામેની સાઈડ ગઈ છે અને એક નળી આ સાઈડ ગઈ છે અને બંને સાથે વીંટવાની છે. તો કેવી રીતે વીંટાય છે, બે સાઈડ છટાતી હોય દવા અને છતાંય પાછી નળી વીંટવાની હોય તો આ રીતે બે સાઈડથી નળી વીંટાઈ જાય છે. એટલે આ રીતે મેં મોસ્ટ ઓફ ઇન્ફોર્મેશન આપવાના પ્રયત્ન કર્યા છે. છતાંય કોઈને કંઈ એવું હોય તો મારા નંબર છે આગળ આપેલા છે, એમાં મારો સંપર્ક કરજો. Thank you.